મરોલી પોલીસ સ્ટેશનની ટીમે આસણા ગામ પાસેથી થયેલા અપહરણના ગુનામાં ગણતરીના કલાકોમાં જ ભોગ બનનારને મુક્ત કરાવી બે આરોપીને મહારાષ્ટ્રથી પોલીસે ઝડપી પાડ્યા છે. જલાલપુર તાલુકાના આસણા ગામે બુલેટ ટ્રેનના બીમ પાસે આવેલ ઈંટના ભઠ્ઠા પાસેથી નવસાદ સહી મુલ્લી ખાનનું સફેદ રંગની ઇનોવા ગાડીમાં અપહરણ કરવામાં આવ્યું હોવાની નવસાદભાઈના પુત્ર ફૈઝાન નવસાદે મરોલી પોલીસમાં ફરિયાદ આપી હતી. આરોપી મોહસિન સત્તાર કુરેશી અને તેના અન્ય એક સાથીદારે જૂની ઉઘરાણીના ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા બાબતે આ ગુનો આચર્યો હોવાનો મરોલી પોલીસે નોંધી તપાસ હાથ ધરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ મરોલી પીઆઈ આર એસ ગોહિલ અને સર્વેલન્સ સ્ક્વોડની ટીમે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ હાથ ધરતા આરોપીઓ મહારાષ્ટ્ર તરફ ભાગ્યા હોવાનું જણાયું હતું. જેથી પોલીસે તરત જ ફરિયાદ નોંધી એક ટીમ મહારાષ્ટ્ર મોકલી હતી અને સંકલન કરી ગુજરાત અને મહારાષ્ટ્ર પોલીસે પાંચ કલાકમાં બંને આરોપીની અટક કરી હતી. તપાસ પૂરી થતા બંને આરોપીને કસ્ટડીમાં મોકલવાનો કોર્ટે આદેશ આપ્યો હતો. મરોલી વિસ્તારના ડાભેલ પંથકમાં ઘણા ઈંટના ભઠ્ઠાઓ નિયમ વિરુદ્ધ ચાલી રહ્યા હોવાની ફરિયાદ પણ નોંધાઈ છે. આ ભઠ્ઠાઓમાં પ્લાસ્ટિક વેસ્ટ પણ બાળવામાં આવી રહ્યો છે. ભઠ્ઠાઓના માલિકો મોટે ભાગે યુપીના પરપ્રાંતીય હોય છે, જેઓ નજીવી અદાવતમાં લડાઈ ઝઘડો કરતા હોવાની માહિતી પણ મળી છે, જેમાં ઘણીવાર નાણાંની લેતી દેતીમાં અપહરણ સુધીની નોબત આવે છે. મરોલી પોલીસ દ્વારા આ વિસ્તારમાં કડક પેટ્રોલિંગ અને ઈંટના ભઠ્ઠામાં કામ કરતા પરપ્રાંતીય મજૂરોની માહિતી મેળવે તો ઘણા જાહેરનામા ભંગના કેસો પણ નીકળી આવે તેમ છે. Bureau report, N T C News, Navsari.